કે મૂર્ખ પુત્ર, શ્યામ મનોહરજીના મૂર્ખ પુત્રના ઉવાચ જુઓ. એટલે મેં આ બોલ્યું તો ફેસબુકમાં આવી ક્લિપ મૂકવા માંડ્યા મારે કે મહાપ્રભુજીને કૃષ્ણ બે જુદા કહે છે. આ મૂર્ખ પુત્રની વાણી સાંભળો. મારી મેં કીધું શું વાણી છે મૂર્ખ પુત્રની, મને સંભળાયું. મેં કીધું તો મેં કીધું હું કઈ ખોટું તો બોલ્યો નથી. મેં કીધું ભાઈ ગુસાઈજી કહે છે હું મૂર્ખ છું, ચાલો હું તો સ્વીકાર્ય છું. મનોરથ તો અલૌકિક સામર્થ્યનો હોવો જોઈએ. ઘણા કહે છે ને કે ભાઈ માનસી ને તો તનુવિદ્યાથી થશે, પણ સંસાર દુઃખની નિવૃત્તિ બ્રહ્મબોધ તો થશે કે નહીં થાય? તનુજાને વિદ્યા અલગ અલગ કરે તો, એમ અમારો કહેવાનું છે. પણ અમારો મનોરથ જ એ નથી, અમારો મનોરથ એ નથી. અમારે મુંબઈ જ પહોંચવું છે, વાપી ને સુરત ભલે રાતના આવી જાય તમે સુતા રહેશું. આપણે શું કહે કે ભાઈ રાતના ગાડીમાં ઘણી વખત બધા સુતા હોય, સ્ટેશન આવે ને તો પૂછે કયું સ્ટેશન છે, કે સુરત આવ્યો, હજી તો ત્રણ ચાર કલાકની વાત, પાછા સુઈ જાય. આપણે સુરતના સ્ટેશનથી શું કામ છે? બ્રહ્મબોધ આવે તો આપણે કહીએ માનસી આવે ત્યારે વાત, અમે સેવા ચાલુ રાખીએ છીએ, અમારે ઉતરવું નથી હજી, સુઈ જાય પાછા, કારણ અમારે બ્રહ્મબોધ અમારું સ્ટેશન નથી. અરે ભાઈ અલૌકિક દાને હિ ચાદ્ય સિદ્ધેન મનોરથ, અમારો મનોરથ તો અલૌકિક સામર્થ્યનો છે, અમે આ ફલથી સંતુષ્ટ નથી. તો પછી શા માટે સેવાની સાધનામાં તનુજા અને વિદ્યા અલગ કરવાની જરૂરત નથી? તમે પોતે સ્વીકારો છો કે તનુવિદ્યાથી માનસી થશે, આવા ક્ષુલ્લક ફલ શું કામ પુષ્ટિ સેવામાં ઈચ્છવા જોઈએ તનુજા અને વિદ્યા અલગ કરીને? અલૌકિકસ્ય દાને હિ ચાદ્ય સિદ્ધેન મનોરથ. તો અલૌકિક જે સામર્થ્ય છે એનું દાન એ આપણે ઈચ્છીએ છીએ શ્રી યમુનાજીની સન્મુખ. હવે ઘણા લોકોને યમુનાજી સિદ્ધિ આપનારી છે તો એમ ભ્રમ થઈ જાય પાછો કે યમુનાજી ઠાકોરજી કરતા વધારે. કોઈને ભ્રમ એમ થઈ જાય કે મહાપ્રભુજી જે દાતા છે તો મહાપ્રભુજી ઠાકોરજી કરતા વધારે. ગિરિરાજજી બહુ ચમત્કારી કે જલ્દી ફળ આપે, ગિરિરાજજી પાછા મોટા. હકીકતમાં આપણે ત્યાં જે સેવાની પ્રકાર એવો છે કે ઉત્સવ આપણે અલગ અલગ ઘણા મનાવીએ છીએ. નરસિંહજીનો મનાવીએ, ગંગાજીનો મનાવીએ, નરસિંહજીનો મનાવીએ, વામનજીનો મનાવીએ, આપણે પુરુષોત્તમનો પણ ઉત્સવ રૂપે મનાવીએ, બધું મનાવીએ છીએ. પણ આપણું નિશાન એક જ છે કે જે આપણા મુખ્ય ઠાકોરજી જે છે, કહીં પે નજર હે કહીં પે નિશાના. વાત યમુનાજીની કરી રહ્યા છીએ, યમુનાજીના ગુણગાન ગાઈ રહ્યા છીએ, માંગી તો ઠાકોરજીને રહ્યા છીએ. પાછા યમુનાજીને ક્યાં માંગી રહ્યા છીએ? આપણે મમાસ્તવ સન્નિધૌ તન્નવત્વ મે તાવતા, એવું તન્નવત્વ આપો કે નદુર્લભત મારતિર મુરરીપોહ મુકુંદ પ્રિય હે. ભગવાનમાં મુરરીપોમાં મારી રતિ આપો, આપમાં નહીં. યમુનાજીને એમ કહે છે કે આપ એવી કૃપા કરો કે તન્નવત્વ મને પ્રાપ્ત થાય. પણ યમુનાજીને પ્રાપ્ત કરવા નહીં તો પછી ડાયવર્ટ થઈ ગયા આપણે પાછા કે યમુનાજી મેળવવા માટે ઘણા યમુનાજીના જ પાઠ કરવા માંડે. પણ યમુનાજીના પાઠ પણ કૃષ્ણ માટે છે.
મહાપ્રભુજી યમુનાષ્ટક બધા, શ્યામુદાદા એમ આજ્ઞા કરે છે કે બધા ગ્રંથો ભણાવવા, પણ યમુનાષ્ટક નહીં ભણાવવું. એ સોળે સોળ ગ્રંથ ભણી જાય પછી યમુનાષ્ટક ભણાવવું. યમુનાષ્ટકથી શરૂઆત ના કરવી સોળસ ગ્રંથ ભણવાની. મેં પૂછ્યું હતું કે ભાઈ કયા ગ્રંથો શરૂ કરો? કે શરણાગતિના ગ્રંથ શરૂ કરો સોળસ ગ્રંથમાં પ્રારંભ કરવો હોય તો શ્યામુદાએ કીધું કે યમુનાષ્ટક છેલ્લે લેજો, બાકી જે ગ્રંથ ભણાવવો હોય ભણાવજો, પણ યમુનાષ્ટક છેલ્લે લેજો. યમુનાષ્ટકથી શરૂઆત નહીં કરતા, ખાલી પાઠ કરી લેવો. પણ યમુનાષ્ટક છે સોળે સોળ ગ્રંથમાં અઘરો ગ્રંથ છે કે એ યમુનાષ્ટકથી શરૂઆત શ્યામુદાય ના પડે છે કે યમુનાષ્ટકથી શરૂઆત ના કરવી. એ વિવેક ધૈર્યાશ્રય, કૃષ્ણાશ્રય, બીજા કોઈ પણ લ્યો, પણ યમુનાષ્ટક છેલ્લે લેજો, કારણ કે યમુનાષ્ટક સમજવું બાજુ કઠિન છે. કોઈની યમુનાજીમાં ભક્તિ લાગી જાય કે યમુનાજી આવા કૃપાળુ, કૃષ્ણને મૂકો ને યમુનાજી કરો યમુનાજીના પાઠ. પણ અહીં તો મહાપ્રભુજી કેવી રીતે વર્ણન કરે છે યમુનાજીનું કે મુરારી પદ પંકજ સ્ફુરદ મંદ રેણુત્કટામ તટસ્થ નવકાનન પ્રકટ મોદ પુષ્પમ પુનઃ સુરાસુરસ પૂજિત સ્મરપિતુ શ્રિયમ બિભ્રતિમ. મહાપ્રભુજી કહીં પે નજર હે કહીં પે નિશાન. હા, અહીં તો મહાપ્રભુજી કેવી રીતે યમુનાજીની મહત્તા કેમ બતાવી રહ્યા છે કે મુરારી પદ પંકજ સ્ફુરદ અમંદ રેણુત્કટામ, કે યમુનાજીના સ્વરૂપમાં જલ કરતા ઠાકુરજીના ચરણારવિંદની રજ બહુ વધારે છે. તો યમુનાજીનું મહાત્મ્ય કેવી રીતે થયું કે ઠાકુરજીના ચરણની રજ એમાં ખૂબ ભળેલી છે, એટલે યમુનાજી આપણે માટે એ સ્તુત્ય છે. તો યમુનાજીનું મહાત્મ્ય થયું કે કૃષ્ણનું મહાત્મ્ય થયું? હા. અને પાછું આગળ પણ કહે છે કે સ્મરપિતુ શ્રિયમ બિભ્રતિમ, યમુનાજીની શોભા એવી છે કે એને દર્શન કરતા જ સ્મરણ થઈ આવે છે. સ્મરપિતુ, એ સ્મરણ થઈ આવે છે કૃષ્ણનું. એવી શોભા કૃષ્ણ તન વર્ણગુણ ધર્મ શ્રી કૃષ્ણ કે કૃષ્ણ લીલામયી કૃષ્ણ સુખ કંદની. તો એવી યમુનાજી છે. તો અહીં યમુનાજીનું વર્ણન થઈ રહ્યું છે, ભક્તિ કૃષ્ણની થઈ રહી છે. માંગી રહ્યા છીએ અલૌકિક સામર્થ્ય યમુનાજી પાસે, યમુનાજી પાસે યમુનાજીની ભક્તિ નથી થઈ રહી. સર્વોત્તમજીનો પાઠ કરી રહ્યા છીએ તો સર્વોત્તમજીમાં મહાપ્રભુજી નથી માંગી રહ્યા. આપણે આપણે કહી રહ્યા છીએ કે વિનિયોગો ભક્તિ યોગ પ્રતિબંધ વિનાશને કૃષ્ણ ધરામૃતા સ્વાદ સિદ્ધિરત્ર ન સંશય. એટલે મેં આ બોલ્યું તો ફેસબુકમાં આવી ક્લિપ મૂકવા માંડ્યા મારે કે મૂર્ખ પુત્ર શ્યામ મનોહરજીના મૂર્ખ પુત્રના ઉવાચ જુઓ કે મહાપ્રભુજીને કૃષ્ણ બે જુદા કહે છે. આ મૂર્ખ પુત્રની વાણી સાંભળો. મારી મેં કીધું શું વાણી છે મૂર્ખ પુત્રની, મને સંભળાયું. મેં કીધું તો મેં કીધું હું કઈ ખોટું તો બોલ્યો નથી. મેં કીધું ભાઈ ગુસાઈજી કહે છે હું મૂર્ખ છું, ચાલો હું તો સ્વીકારે છું, પણ ગુસાઈજી કહે છે હું શું કરું કે કૃષ્ણ ધરામતા સ્વાદ સિદ્ધિ રત્ર ન સંશય. ગુસાઈજી કીધું કે મેં કીધું? સર્વોત્તમજી કે મેં તો રચ્યું નથી ને.
અહીં તો કૃષ્ણ ધરામૃતા સ્વાદ સિદ્ધિરત્ર ન સંશય. તો કૃષ્ણ ધરામૃતા સ્વાદ કે મહાપ્રભુજી પાસે પણ કૃષ્ણની ભક્તિ આપણે માંગી રહ્યા છીએ કે મહાપ્રભુજી આપણને કૃષ્ણ ભક્તિ પ્રદાન કરે અને સર્વોત્તમ સ્તોત્ર પણ આપણને વિનિયોગો ભક્તિયોગ પ્રતિબંધ વિનાશને કૃષ્ણ ધરામૃતા સ્વાદ સિદ્ધિરત્ર ન સંશય, આ અમને એ જ આપે. અંતે પણ પાછું એ કીધું છે કે આનો જપ કોણે કરવો? મેં તો ખાલી મારી બુદ્ધિથી વર્ણન કર્યું તા. હવે સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી, એને હવે મારી મૂર્ખાઈ શું લાગી ગઈ ભગવાન જાણે. હવે ફેસબુકમાં મૂક્યું, શ્યામ મનોજના મૂર્ખપુત્રના અવાજ જુઓ. એટલે મેં કીધું મને તો ખબર જ છે હું મૂર્ખ જ છું, હવે આપ સંરક્ષણ શિરોમણી છો. પછી મેં પાછું મેં કીધું કે છેલ્લે પણ પાછું ઉપસંહાર જુઓ. ઉપસંહારમાં શું કીધું છે કે સર્વોત્તમ સ્તોત્ર કૃષ્ણ રસાર્થી વિહી. તો કૃષ્ણ રસાર્થ ન વલ્લભ રસાર્થી વિહી ક્યાં કીધું છે? કૃષ્ણ રસાર્થી વિહી, જેને કૃષ્ણને પામવાની ઈચ્છા હોય એ આ સર્વોત્તમ સ્તોત્રનો પાઠ કરે. જપ્યમ કૃષ્ણ રસાર્થી વિહી. તો તો મહાપ્રભુ ગુસાઈજીની વાણીને ગુજરાતી કરું છું, મૂર્ખ હું, ગુજરાત ગુસાઈજીની વાણી તો છે, આ તો મારી તો વાણી નથી. છતાં ફેસબુકમાં સતત મૂક્યા, નીચે કોમેન્ટ કરી કરીને મૂકતા હતા કે મહાપ્રભુજી ઠાકોરજીમાં ભેદ બે એક જ સ્વરૂપ છે. મેં કીધું એક જ સ્વરૂપ છે, તમને કૃષ્ણમાં વાંધો શું છે? તો પછી એક જ સ્વરૂપ હોય તો એક જ સ્વરૂપ છે, તમે જ કહી રહ્યા છો એક જ સ્વરૂપ છે, તો હું કહું છું કૃષ્ણને માનવામાં તો કૃષ્ણ મહાપ્રભુજી એક હોય તો પછી કૃષ્ણ સારથી વિહીમાં તમને વાંધો શું છે? કે મહાપ્રભુજી કૃષ્ણને, મહાપ્રભુજી જો કૃષ્ણ રૂપ નથી માનતા, જો કૃષ્ણની જ વાત કહે છે. પણ મેં કીધું સર્વોત્તમ સ્તોત્રમાં આ રીતે લખેલું છે. હવે આમાં મૂર્ખાઈ મારી હોય તો મારી મૂર્ખાઈ હોય શકે, ગુસાઈજીની તો ન હોઈ શકે ને. ગુસાઈજી તો સાક્ષાત, એને તો કોઈ એમાં કઈ ભૂલ હોઈ શકે ને, મારી તો હોઈ શકે. મૂર્ખ આપણે સ્વીકારી જ લે. એટલે આપણ તરત ધ્વસ્ત જ થઈ. મેં કીધું હું તો પેલા સ્વીકારી લઉં, મૂર્ખ આપણે વિદ્વાન નથી, મૂર્ખ છે, બધું વાત થાય. હવે બોલો, એ તો છે જ, પણ ગુસાઈજી માટે શું તમારો અભિપ્રાય છે એ તો કયો કે ગુસાઈજીને આ વાણી શું કહી રહી છે? કૃષ્ણ રસાર્થી વિહી કહી રહ્યા છે ગુસાઈજી. જપ્યમ કૃષ્ણ રસાર્થી વિહી નતુ વલ્લભ રસાર્થી વિહી એમ કહી રહ્યા છે. હવે શું કહું? તો બસ આ રીતે આવું વાત ચાલે છે કે ભાઈ કૃષ્ણને મહાપ્રભુજીમાં જો ભેદ નથી તો કૃષ્ણ રસમાં તમને શું વાંધો છે? મહાપ્રભુજી ઠાકોરજી બે એક જ છે, ચાલો તો પછી કૃષ્ણ રસાર્થી વિધિ કીધું તો બસ આવી ગયું, તો પછી તમારે વલ્લભને અલગ કરવાની જરૂર શું છે? તો આ પ્રકાર છે કે ન સમજાય તો કોને કોણ મૂર્ખ લાગતું ભગવાન જાણે, પરસ્પર એકબીજાને એવું લાગતું હોય. કોઈ વિદ્વાન ના કે તો વારંવાર પોતે પ્રવચન પોતાને વિદ્વાન કે વૈષ્ણવ મને આવીને કહ્યું કે આપ તો વિદ્વાન છો.
અમુક કોઈ વિદ્વાન નથી કીધું તો પોતે તો કહીને આનંદ લઈ જ લે છે. હું મૂર્ખ કહીને આનંદ લઈ લઉં કે અમે તો મૂર્ખ છે, વિદ્વાન છે નહીં, વિદ્વાન થવું નથી, થઈ શકીએ એમ નથી, પણ થોડું ઘણું આવડે બોલતા રહે છે. પણ એમને પાછા કોઈ વિદ્વાન ન કહે તો મજા ના આવે. તો પ્રવચનમાં પોતે જ બોલે કે એક વૈષ્ણવ આવીને કીધું કે મારો એક પ્રશ્ન છે કે આપ તો ખૂબ વિદ્વાન છો, એમ કરીને પોતાનું સંબોધન પોતાને એક બે વખત તો પ્રવચનમાં કરી જ લે, સંતોષ મેળવી લે કે હું વિદ્વાન છું. યુટ્યુબમાં હું સાંભળતો હોઉં છું કે પોતે સંતોષ મેળવી લે છે કે હું વિદ્વાન છું, કારણ કે પોતે એવું કંઈક વાત ઊભી કરીને કે આપ તો બહુ વિદ્વાન છો. એટલે વારંવાર કોઈ ન કહે તો હું તો કહું, મારી જાતને કહી દઉં કે હું તો વિદ્વાન છું. એને એને શંકા રહ્યા કરે કે હું વિદ્વાન છું કે નહીં એમ. એ અત્ર સેવાયામ ફલમ અલૌકિક સામર્થ્યમ. હવે આપણે સેવાયામ ફલમ શું છે? અત્ર સેવાયામ ફલમ અલૌકિક સામર્થ્યમ. ફલમ એટલે અલૌકિક સામર્થ્યમ. ફલનો અર્થ છે અલૌકિક સામર્થ્ય સમજવું. વા અધિકારો અધિકારો સાયુજ્ય સેવો ઉપયોગી દેહ વૈકુંઠાદિષુ. હવે અત્યાર સુધી જેટલા અભિપ્રાય છે એ બધા અભિપ્રાય સાચા છે ને આ અભિપ્રાય છે, આ પૂજ્ય શ્યામુદાદાનું વિવેચન છે એટલે એમનો અભિપ્રાય છે કે ભાઈ સાયુજ્ય અને સેવા ઉપયોગી દેહ દેહાંતર મળતી વસ્તુ છે એટલે અધિકાર રૂપ છે, અહીં મળતી વસ્તુ અલૌકિક સામર્થ્ય છે, ફલરૂપ છે. આ શ્યામુદાદાનો દ્રષ્ટિકોણ છે. એટલે અત્ર સેવાયામ ફલમ અલૌકિક સામર્થ્યમ વા અધિકારો સાયુજ્યમ સેવોપયોગી દેહો વૈકુંઠાદિષુ વા ભવતુ કાલહ ન નિયામક ભવતી. અહીં કાલ નિયામક, આ બે ફલ આપવામાં કાલ ક્યારેય નિયામક નથી. કાલ કર્મ સ્વભાવ કોઈ નિયામક નથી, પ્રભુ જ નિયામક છે કોને કયું ફલનું દાન કરવું. એટલે આપણો એ વિષય જ નથી કે ફલ પ્રભુ શું આપણને દાન કરે. એટલે મહાપ્રભુજી કહે છે કે આપણે શું કરી શકીએ? સર્વમ સમર્પિતમ ભક્ત્યા કૃતાર્થોસી. તમે શું કરી શકો? સર્વ સમર્પણ પૂર્વક ભક્તિભાવપૂર્વક તમે એને સમર્પિત થઈને સેવા કરી શકો. ફલ તમારો વિષય નથી. મનોરથ કરી શકો કે અલૌકિક સામર્થ્ય પ્રાપ્ત થાય, પણ શું દાન કરવું એ તો પ્રભુનો એ વિષય, આપણો હસ્તક્ષેપ એમાં આપણે કરવો જોઈએ નહીં. ને આપણે કરવા માંડ્યા એ આપણી મોટી મૂર્ખાઈ છે કે આપણે હસ્તક્ષેપ કરવા માંડ્યા કે ગોલોક ધામ તો મને મળવું જ જોઈએ, ન મળે તો માલા પેરામણી કરો. હવે એ તો ભગવાનનો વિષય હતો, એ તમે એમાં શું કામ હસ્તક્ષેપ કરો છો? એ કરવા માંડ્યા એમાં મૂર્ખાઈ નથી લાગતી એમને. અને પાછા વર્ષોથી કહે છે, આજે સાત છ વર્ષથી હું સાંભળું છું કે માલા પેરામણી સિદ્ધાંત સંમત પ્રકાર છે, બધા જ શાસ્ત્ર પ્રમાણો મારી માટે તૈયાર છે, મારી પાસે બધું જ તૈયાર છે, પણ મહાપંડિતોની સભા ભરાશે ત્યારે નિર્ણાયક સમક્ષ હું પ્રકટ કરીશ, અત્યારે નહીં.
આ છ વર્ષથી એકને ગાણું ગાય છે. ભાઈ પ્રમાણ હોય તો આપી દો ને ભાઈ, મહાપંડિતો વચ્ચે આપવાની શું જરૂર છે? બધા વૈષ્ણવ તાલી તોય જ ગગડાટ કરે. વૈષ્ણવ સૃષ્ટિ આપણી અદ્ભુત છે. વૈષ્ણવની અંદર ભાવ કયો કે ભાવ કે નિષ્ઠા કે તો નિષ્ઠા, કે અંધશ્રદ્ધા કે તો અંધશ્રદ્ધા, પણ પરાકાષ્ઠાની અંધશ્રદ્ધા એવી છે કે તાલીઓનો ગડગડાટ કરે બધા. અમારી પાસે બધા શાસ્ત્ર પ્રમાણો તૈયાર છે, પણ મહાપંડિતોની સભામાં અમે પ્રકટ કરશું મોટાઓની કૃપાથી. મોટા ભાઈઓ પણ બિરાજે છે બાજુમાં, કે આપ શ્રી આમ બધાની કૃપાથી, મોટાઓની કૃપાથી અમે શાસ્ત્ર પ્રમાણ બધા પ્રકટ કરશું, પણ મહાપંડિતોની સભામાં. વૈષ્ણવ તાલીનો ગડગડાટ. મેં તમને બધાને મૂર્ખા કીધા, મહામૂર્ખા કીધા, તમે સમજી શકો એમ નથી, તમે બધા મૂર્ખાઓ છો. તો વૈષ્ણવ તાલી ઉપાડે, પોતાને મૂર્ખ કીધા તોય તાલી ઉપાડે કે તમે બધા મૂર્ખ છો, પંડિતોની વચ્ચે વાત થાય, તમારી વચ્ચે ન થાય. તો વૈષ્ણવ તાલી તોય ગડગડાટ કરે, તાલી ગડગડાટ. અદ્ભુત લીલા, અદ્ભુત લીલા છે. એટલે આપસીની લીલા પણ અદ્ભુત છે. અમારા તો મોટા ભાઈ છે ને, અમારા બધા કૌટુંબિક ભાઈ મોટા ભાઈ બે સરખા જ થાય. શ્યામદા બે એક જ પેઢીમાં થાય. અમારા બે નો સંબંધ એ ચોથી પેઢી ભાઈ થાય, એ પણ એક છોડમાં આ બિરાજે, એક છોડમાં આ બિરાજે. કૌટુંબિક સંબંધ પાછો બે સાથે સરખો, એક બાજુ આ બિરાજે છે કે બધાને મૂર્ખા કહી દીધા, એનું સામર્થ્ય કહેવાય. મૂર્ખા ગાળ દઈ દીધી બધાને એક સાથે, તોય વૈષ્ણવ તાલી પાડી ગડગડાટ કર્યો તાલીનો, કે તમને બધાને ગાળ આપી કે તમે બધા સમજી શકો એમ બધા મૂર્ખાઓ ભેગા થયા છો. તો જે હમણાં અમારા ગુરુજીએ કીધું કે જુનાગઢમાં કે હું આટલા વર્ષોથી ભણાવું છું, દસ પંદર વીસ વર્ષ જુનાગઢમાં ભણાવું છું, પણ અત્યારે સર્વે બ્રાહ્મણા મૂર્ખા અત્ય સંતિ, સર્વે આંગ્લ ભાષાયામ કોમર્શિયલ ઇતિ વદંતી, સર્વે કોમર્શિયલા ભવંતી, ન કોપી અત્ર સંસ્કૃતજ્ઞાઃ અત્ર તિષ્ઠન્તિ જુનાગઢ મધ્યે. અમારા ગુરુજીને ખીચ ચડી કે વીસ વર્ષથી અહીં ભણાવું છું, પણ અત્યારે સર્વે બ્રાહ્મણા મૂર્ખાઃ કોમર્શિયલાઃ ખલ વિદ્યા પરાયણાઃ સર્વે. એ કે બધા ખલ વિદ્યા પરાયણ આંગ્લ ભાષાયામ કોમર્શિયલા ઇતિ વદંતી. એટલે મેં તો ફોન કર્યો આમંત્રણ આપવા માટે કે સંસ્કૃત શિબિરમાં આપ પધારો. મારે કે ત્યાં તો ગુરુજી ઉપાડો. ગુરુજી કે અત્યારે સર્વે બ્રાહ્મણા મૂર્ખા કોમર્શિયલાહ કોમર્શિયલાહ. એમાં એટલે બિચારા બહુ રાજી થયા કે તમે સંસ્કૃત માટે કામ કરતા હો. મેં મેં થોડું સંસ્કૃતમાં નિવેદન કર્યું કે અત્ર એક એક એકા શિબિર આયોજિતમ અસ્તિ અને ભવાન ઉપસ્થિત ઇતિ અહં નિવેદયામિ, ભવન ઉપસ્થિતિ ભવંતઃ ઉપસ્થિતિ અહં નિવેદયામિ. ઓહો, અરે સર્વે બ્રાહ્મણાઃ અત્ર સર્વે મૂર્ખાઃ તિષ્ઠન્તિ અત્ર ન કોપી સંસ્કૃતજ્ઞાઃ સર્વે કોમર્શિયલાઃ આંગ્લ ભાષાયામ અત્ર.
કે આ તો બધા કારણ કે સંસ્કૃત જ બોલે છે, સંસ્કૃતમાં જ બોલે. મેં ભાઈ સંસ્કૃતમાં નિવેદન કર્યું કે હમ પ્રાર્થ ભવાન ભવંતા ઉપસ્થિતિ અહમ નિવેદયામિ, અહમ યાનમ પ્રેષયિષ્યામિ, ઓ નિશ્ચયેન આગમિષ્યામિ, યદિ યાનમ ભવાન તુ યાનમ પ્રેષયા પ્રેષયતુ તદા અહમ નિશ્ચયેન આગમિષ્યામિ. તો ભવંત હા એટલે કે કાર કાર યાનેન આગમિષ્યામિ શક્તુમ, અન્યથા ન આગમિષ્યામિ, કાર યાનેન આગમિષ્યામિ. એટલે કાર યાન મોકલજો. અહમ પ્રેષયામિ, મેં કે પ્રેષયિષ્યામિ કારયાનમ તદા ભવાન ઉપસ્થિતિ આવશ્યકી અત્ર. તો ત્યાં તો શરૂ થયા કે મને કે આ વીસ વર્ષમાં જુનાગઢ મધ્યે ન કોપી સંસ્કૃતજ્ઞ અત્ર તિષ્ઠન્તિ, સર્વે મૂર્ખા તિષ્ઠન્તિ, એવું છે. એટલે મને યાદ આવી ગયું કે આપણે શિબિર મધ્યે યે તાલીનાદમ કુર્વંતી સે સર્વે મૂર્ખા તિષ્ઠન્તિ, ન કોપી સિદ્ધાંત જાનંતિ, સર્વે તાલીનાદમ કુર્વંતી, ન કોપી જાનંતિ, એક એકમપી સિદ્ધાંતમ ન જાનંતિ અને સર્વે તાલીનાદમ કુર્વંતી, તો સર્વે મૂર્ખા અત્રાપી મૂર્ખા તિષ્ઠન્તિ. પુષ્ટિ માર્ગે તે પુષ્ટિ માર્ગી પ્રવચન શિબિર મધ્યે મૂર્ખા તિષ્ઠન્તિ. તો અહીં પણ એવી સ્થિતિ છે કે અત્રાપી અત્રાપી સમાના વાર્તા અત્ર, આપણે પણ સમાન વાર્તા અહીં પણ છે, સમાના વાર્તા અત્ર અપી, અહીં તો સમાન વાર્તા, બે આપણે સમદુખિયા છીએ. ગુરુજી કે કેટલા વીસ વર્ષ ત્યાં ભણાવું છું, કોઈ સંસ્કૃત પ્રત્યે પ્રેમ જાગ્યો જ નહીં, બધા કર્મકાંડ કરી કરીને શીખી શીખી નીકળી જાય છે, બધા સર્વે કોમર્શિયલ થઈ ગયા છે બધા. એટલે એમણે તો આ ઇંગ્લિશ શબ્દ મેં પાછો વિસર્ગ લગાડ્યો, કોમર્શિયલ. હા, આંગ્લ ભાષાયામ કોમર્શિયલા ઇતિ વદંતી. એટલે અત્ર સેવાયામ ફલમ અલૌકિક સામર્થ્યમ વા અધિકારો. પછી અમારે શિબિર બે દિવસ બે દિવસ પહેલા જ પૂરી થઈ, ગુરુજીને બોલાવવાના હતા, તો ઓલા શાસ્ત્રીજીએ કીધું કે ગુરુજી આવશે તો પછી કે આ બધા સાવ ધ્વસ્તા, સર્વે ધ્વસ્તા ભવંતી, કારણ કે એ તો અહીં ફાયરિંગ શરૂ કરશે ગુરુજી, પછી આપણે એને રોકવા કેમ? તો મેં કીધું હમણાં આ વખતે નથી, કારયાનમ અહમ ન પ્રેષયિષ્યામિ, તો હું આ વખતે કારયાન નહીં મોકલું, તો અહમ ન પ્રેષયિષ્યામિ કારયાન તદા તદા ગુરુજી બી ના આગમિષ્યતિ. કે ગુરુજી આવશે ને ચાલુ થશે અહીંયા સંસ્કૃતમાં, તો આ થોડું ઘણું શીખે છે ભાઈ, બધા ધ્વસ્તા સર્વે ધ્વસ્તા ભવંતી. તો મેં કીધું આપણે એમને કાંઈક પરીક્ષા લેવાની હતી, ભાઈ ગુરુજી આવશે તો પછી એ પછી કેટલું પ્રવચન કરે, શું બોલે ને ખુશ થઈ જાય બહુ, કેટલા બધા સંસ્કૃત ભણે છે ને ભાઈ બધાને પૂછવા માંડે, તો પાછું કે આ બધા બહુ ભણે છે સંસ્કૃત, તો ભાઈ બધાને પૂછવા માંડે તો પાછું તકલીફ થશે. એટલે પછી મને એવું લાગ્યું કે નથી બોલાવવા હમણાં, બીજું કઈ કાર્યક્રમ કરશું પ્રવચનનો ત્યારે બોલાવી દેશું.